પણ દિગપાળો અહીં ડાકલા ગન જેદી વગાડાય વ્રહરોલ, પણ તેથી ધાબળ તેથી ધાબળિયાળી ધૂણતી એ જોને હાલી રમવા હોલ. કર રૂપ કરાલમ નહદ નતાલમ ભગતા બાળમ વિકરાલમ દંડાક ડમાલમ કોપ કરાલમ બાજ બતાલમ પડતાલમ ખડગૈ લલખાલમ જોમ ભજાલમ ત્રોડડ તાલમ તિન તુંડા ખડગૈ ધરખંડાંગ સુરગ ચંડા ભય બ્રહકુંડા ચામુંડા. કર રૂપ કરાલમ નહદ નતાલમ ભગતા બાળમ વિકરાલમ દંડાક ડમાલમ કોપ કરાલમ બાજ બતાલમ પડતાલમ ખડગૈ લલખાલમ જોમ ભજાલમ ત્રોડડ તાલમ તિન દુંડા ખડગૈ ધરખંડા સુરગ ચંડા ભય ભ્રકુંડા ચામુંડા. ગાવડ ખોડલ ગાવ ગાવ મોગલ મશરાલી માત ગાવ મેલડી જાગ જ્વાળા દા ઢાલી અંબે કર્નલ ગાવ ગાવ બહુચર ગરબાલી હાલી આવી હિંગોલ ગેલ રાજલ મહાકાલી. રમજમતી રમરાજ ગાજ ગુપરે તું આવે કામઈ બૂટ બલાલ બાજ ખુબડી બોલાવે માનલ જેતલ માત ચાપલ ને ચાલક ને જી વરુડી ને સૌદેવ રાણબાઈ ને રવેચી. હવે નાગલ ગાવ હર જોગની જાનબાઈ જુગ જાહરા. એ હવે આવજો નવે લાખું અઠે માડી વેદુ કેરી વાહરા. હવે આવજો નવે લાખું અઠે અને માડી વેદુ કેરી વાહરા. જોગમાયાના ઉપાસક ચારણોના જીવતર ગીર કાંઠામાં હાંકરોળા નામનું ગામ, ગીરનું નાકું કહેવાય તો કહી શકાય. ચોરાસી ગામનો ધણી સાંખડાવાળો દરબાર. સત્ય ઘટનાનો પ્રસંગ કહું છું આપને કે સતોપાસક ચારણોના જીવન રાસ રમતી હતી આમ ધણી જીભ પર જણન પદ નુપુર જાણકાર થતા તે સચર ને ગચર સૌ મુગ્ધ બનતા ગતાંગન તાલ દઈ સંગમાં ગીત ગાતા વળી નર નરાધીશ જગદીશ રીજાગતા અને અમ તણાંગે જ ઝરણા સુકાણા એ ખોળ લે ખેલવ્યા બાલ ને માવડી આજ તર છોડમાં જોગ માયા. જોગમાયાના ઉપાસક ચારણો અને ચારણોને ભેહું વાલી બહુ હોય, મેયું વાલી બહુ હોય. ચારણોને ભેહું કેટલી વાલી હશે એનો એક નાનકડો પ્રસંગ. વીરસલ નામનો ચારણ જામનગરના વગડામાં પોતાની મેયું ચારે છે. પણ ટેકા લહંતી ગધોલા બીજ પાડકા લગાવે ટૂંક ઝાડકા ઉખેડે મૂલ ટલાસે જોરાણ હાડકા ગોળ હી જેના થાકા હંસ જેમ હાલે એવી ભેહું ભલ ભાલકી ભગર ગુનર દાડમ રાણસો હોલર બાપલિયો પહરો હિલોલાસ દેત પ્રભાતન વાગત વ્રજસુ વાહલિયો આચલ ફાટ ગડાણ ધરાગઢ માખણ માસીએ જો ઉતરે ગળા ભીડ ચારણ જીયલ ગાંગણ કુંઠિયો થાટ ઝપાટ કરે જીએ કુંઠિયો થાટ ઝપાટ કરે. બવે શિંગડાની કુંઠીઓ વળી ગઈ હોય એને વળેલી કુંઠીઓના આટામાં બે દીવાને પ્રગટાવી મૂકી દો અને દસ દસ ગાવ સુધી ભેંસને દડાવો તો બેમાંથી એકેય શિંગડાનો દીવો ઓલવાય નહીં. એ આંટિયાળા શિંગવાળી ભેહું, દેવલના થાંભલા જેવા પગ, વેંત વેંતના આંચળ અને અગિયાર અગિયાર બોગણના દૂધના ભરાઈ જાય અને એક ભેંસને દોતા બે બે તો ગોવાલને બદલાવવું પડે ને બાવડાના ગોટલા ચડી જાય ભેહું દોવા માટે. એવી ભેહું આજ ખાડું કોક દીક જો મસ્તીમાં આવી ગઈ હોય અને હાવજની સામે થાય તો વાઘરી હરગવાની સિંગને ચીરે એટલી વારમાં એમ કહેવાય છે હાવજને શિંગડામાં ભરાવીને ચીરીને બે ભાગ કરી નાખે. અને જો મસ્તીમાં આવી ગઈ હોય અને ઝાડને પોતાના શિંગડાના આટામાં લીધું હોય તો મૂળિયા હોતું ઉખેડીને ફેંકવી નાખે. ટેકા લહંતી ગધોલા બીજ પાડકા ડગાવે ટૂંક ઝાડકા ઉખેડે મૂલ ટલાસે જોરાણ. આવી ભેહું વીરસલ ચારે છે. જામ સાહેબની મોટર નીકળીને એમાં ભગરની માથે નજર ગઈ. સાબાસ ભગર, સાબાસ ભગર, વાહ ભગર. એટલે આ જુઓ કોનું ખાડું છે? બાપુ વીરસલ નામનો ચારણ છે એનું છે ખાડું. આ ભગર તો કે ઈ ઈ વીરસલની ભગર છે. જામ સાહેબની નજર ભગરની માથે ઠરી એટલે જામ સાહેબે કેવરાયું માણસો દ્વારા કે એને કયો કે જામનગર મહારાજા તારી ભગરની માગણી કરે છે, બોલ કેટલા રૂપિયા લેવા છે? અને લાકડીને ટેકે ઊભો ઊભો કાન પાસે હાથ દઈને દુહા લલકારતો ચારણ વિરસલ બોલ્યો કે જામ સાહેબ આપી આપીને એનું નગર આપે, પણ હું મારી ભગર થોડો દઉં એમ. જામ સાહેબ આપી આપીને હું આપે, એનું નગર આપે, પણ હું મારી ભગર દઉં. પિંગળા વળાંક પગ થંભ દેવળ જશા, આંચલે દૂધની ફગર આવે, મારા ભગરના નોરની કસી દાખું ભલપ કે તારું નગરનું પરગણું ધડે ના આવે. તારા નગરનું પરગણું તો મારા ભગરના ધડામાં ન આવે ભલા માણસ. કેટલી મસ્ત ફકીરી છે એ ચારણોની, કેટલી અમીરાત હૈયાની હશે. રાજદેવ માંધળ નામનો કચ્છનો ચારણ આવી ભેહું વાલી અને કચ્છમાં દુકાળ પડ્યો. પણ મહામંડાળો કરાળ જાળ દકાળ ધણી રે માથે સાથે સેન પંખી આકા લાવ્યો સકુર ધરા ધીર છૂટી એમ બછૂટીને મેઘ ધારા ત્યાં તો કાળ જાળ ચોતેર રીસો આવી ગયો કરું. મહામંડાણો કરાળ જાળ દકાળ ધણી રે માથે અને સાથે સેન પંખી આકા લાવ્યો સકુર ધરા ધીર છૂટી એમ બછૂટીને મેઘ ધારા ત્યાં તો કાળ જાળ ચોતેર રીસો આવી ગયો કરું. દુકાળ પડ્યો. એક પછી એક પોતાની મેયું છે, ભેહું છે, એ કાળના જડબામાં હોમાવા મંડાણી. એટલે રાજદેવ માંદળના ઘરવાળા આય હોલ છે એ એમ કે છે ઘર બાજુ આપણે વૈયા જઈએ તો આપણો માલ થોડોક બચી જાય. અને ગીરનું નાકું કહેવાય એવું હાંકરોળા ચોરાસી ગામનો ધણી દરબાર સાંકડાવાળો, એના રાજના સીમાડામાં ગીરમાં ઝૂંપડા કરી અને રાજદેવ માંદળે પોતાના પત્ની, બે દીકરીઓને એક નાનો દીકરો છે એ રહેવા આવ્યા, દુકાળ ઉતરવા માટે આવ્યા. પણ ઘરનું પાણી લાગવાથી એક દિવસ રાજદેવ માંધળે આ સંસાર છોડી દીધો. ગીરનું નાકું કહેવાય એવું હાંકરોળા ચોરાસી ગામનો ધણી દરબાર સાંકડાવાળો, એના રાજના સીમાડામાં ગીરમાં ઝૂંપડા કરી અને રાજદેવ માંધળે પોતાના પત્ની, બે દીકરીઓને એક નાનો દીકરો છે એ રહેવા આવ્યા, દુકાળ ઉતરવા માટે આવ્યા. પણ ઘરનું પાણી લાગવાથી એક દિવસ રાજદેવ માંધળે આ સંસાર છોડી દીધો. અને આ હોલ છે મરસિયા મીડ્યા ગાવા. ચારણબાઈનું રોણું હોય તો ઝાડવાને રોર આવે ભાઈ, સાડીયું ફરતી હોય, ઝાડવાને રોર આવે એવા ચારણ આયુના રોણા આઈ મરસિયા ગાય છે પોતાના પતિની પાછળ. કાય રાજદે, પણ વાલા બધું વેરણ થયું ને મારે ઘર કુટુંબ ઘર વખરી, પણ કપાળે મારે કપાળે લખવી કફરી, એ જોને હયની મરજી હોલ કે. એ વાલા વાલા બધું વેરણ થયું, ઘર કુટુંબ ઘર વખરી, પણ હૈયે કપાળે લખવી કફરી, મારે હરિની મરજી હોલ કે. જે જન્મો છે એક દી જવાનું છે. આઈને માથે આબ તૂટ્યો અને સાંકડાવાળો દરબાર છે એ પોતાના રાજના સીમાડામાં ફરવા ઘોડા લઈને પચાસેક માણસોને હારે નીકળ્યા છે. પણ એવો ફાટેલ પિયાલાનો રાજા, એટલી સુખ સાહેબીમાં ઉસરેલો જુવાન માણસ કે દુઃખ શું કહેવાય એને ખબર નથી. અને જેને લોકસાહિત્યની ભાષામાં ઓળે આંખ્યું ગઈ કહેવાય, એવો ફાટીને ધુમાડે ગયેલો માણસ. એને એના રાજમાં એટલું બધું સુખ છે કે કોઈ ચકલું ફરકી ન શકે, લૂંટફાટ થઈ ન શકે, કોઈથી ચોરી ન થાય, પ્રજા સુખી છે અને રાજાના હયામાં પર છે. પણ એક વાત રાજાએ પ્રજાને કરી દીધી છે કે મારા રાજમાં સગો દીકરો મરી ગયો હોય, દીકરી મરી ગઈ હોય, કાકો મામો કુટુંબી મરી ગયું હોય, પણ કોઈથી રોવાય નહીં. રોણું બંધ કરાવેલું છે, રોવાય નહીં કોઈથી. અને એમાં સાંકડાવાળો દરબાર છે એ હાંકલોથી પોતાના હિમાળામાં ફરવા માટે નીકળ્યા છે. અને આ હોલ છે એ પોતાના ધણીના શબની પાસે, રાજદે માદલના શબની પાસે બેઠા બેઠા મરસિયા ગાય છે કે એ રાજદે ચારણ, પણ સબ સુવે સંસાર, અરે ગોલા સાયરના જળ કોઈ દી હુએ જ નહીં. એ ચારણ, દુનિયામાં બધા હુઈ જાય પણ સમંદરના નીર કોઈ દી નથી હોતા. એના હૈયાની માલપા જે આગ લાગી છે એ આગ નથી ઓલવાતી. એક પછી એક, એક પછી એક મરસિયા ગાય છે આઈ. પણ જોને ડુંગરથી દીધી દોટ અને દડવડિયા દુખડા, પણ સગા સગા હમણા સુખડા.
એ જોને માલે હાલ્યા હોલના. ડુંગરથી દીધી દોટ, દડવડિયા દુખડા સગા અમારા સુખડા, આજે હેમાળે હાલ્યા હોલના. આય રોવે છે અને સાંકડાવાળા દરબારના ઘોડા બરોબર બાજુમાંથી આઈના ઝૂંપડાના નેહડાની બાજુમાંથી નીકળવું અને કરુણ ચારણ આઈના મરસિયાના રોણાના શબ્દ કાને પડ્યા. ભાઈ ભનક પડી, હાકલ દીધી, કોણ મારા રાજમાં છે? મારા રાજના નિયમને ખબર નથી, કોણ રોવે છે, કોણ મરી ગયું છે, કોણ ગુજરી ગયું છે? માણસો જઈને તપાસ કરી, બાપુ કચ્છમાંથી રાજદેવ માંધલ નામનો ચારણ આપણા દેશમાં દુકાળ ઉતરવા માટે આવ્યો હતો અને ગરનું પાણી લાગ્યું, એને ગર લાગી કહેવાય. ગર લાગી ગુડા ગળ્યા અને પેટે વધ્યો પીયો. જલોદર નામનો, જલંધર નામનો જે રોગ થાય છે, શરીર પીળું પડી ગયેલું અને હુકાય અને ચારણે દેહ છોડી દીધો છે. બાપુ આઈ હોલ રોવે છે કે આઈને કહી દે કે એનું રાણું બંધ કરે, તારા ધણીને પાંચ જણા મૂકીને હળગાવી દેશું અમે. માણસોએ કોચવાતા મને જઈને આઈને કીધું કે આઈ હોલ, અમને ખબર છે કે ધણી ગુજરી જાય, માથાનું છતર વી જાય, એનું દુઃખ કેટલું હોય, પણ અમારા દરબારનો નિયમ છે, રાજમાં રાજમાં રોવાતું નથી કોઈથી. પોતે દરબાર કહેવરાવે છે, રોણું બંધ કરો. તારા દરબારને કહેજે કે મારું સંસારનું બધું સુખ હતું એ તો રાજદેવ ચારણની હારે વયું ગયું, મારા માથે આબ તૂટ્યો, આબ ફાટ્યો, ધડ લડથડી, મારા માટે તો માથે આબ ફાટી ગયો, ક્યાં જાઉં, કોને કહેવું? આનાથી વધારે દુઃખ બીજું દુનિયામાં હોય કયું? તારા રાજાને કહેજે કે હું આજ રોઉં નહીં તો બીજું કરું હું. ત્યાં તો સાંખડાવાળા દરબાર પોતે આવ્યા. સાંખડાવાળાએ ઘોડાનું પલાન છાંડ્યું અને આઈને કીધું કે મારા માણસોનો હુકમ સાંભળતી નથી, ફંદ કરસ, દુનિયામાં બધા માણસ મરી જાય છે, તારો ચારણ એકલો કઈ નથી આ દુનિયા છોડીને વયો ગયો. મોટા મોટા રાજાના કંધોતર જેવા રાજવીઓના કુંવર વયા જાય છે, એને મારા રાજમાં રોવાની મનાય છે, રોવાનું બંધ કર. પણ રોવાનું બંધ કરી શબ્દ જ્યાં આયે સાંભળ્યો ત્યાં તો હમંગ કીજે બહારની કિંગ હસી હક ધૂતા લઈએ ભાગીએ નંબર ડાક ગઢારા જંગા લંબાવી જો જટાં જટ ગોરું મંડાણો જો કટાં કટ બણ કરાલ છોટા જગન તતા ટટ રૂંડ ગંડ તો તૂટંત હમંગ કીએ બહારની કિંગ હસી હક ધૂતા લઈએ વાગીએ ડમર ડાક. આઈનું શરીર મીઠું થાર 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 ધ્રુજવા ભાઈ. ગજન દિગ્જ ડગ ગજાય નતત હર હર કર નિર્બલ ગો લચક ચલ ગજાય વિતલ હલ ગજાય તલા તલ ગિરિગન ખલ બલ ભજાય તુંડ ચલ ગજે વ્યોમ તલ ગડલ સુબટ ડલ ગજાય હુએ અંજલ દધી હલબલ ગલ મલત ચરાચર કોપ સે ભટ્ટ થટ મન મોદ દર્દ ચંડી સુકૂપ કર અસુર સર ધૌમ નિકર કર ખડક ધર કિક વકીત ગન અસુર ચકિત થર થર ચરાચર થંભ ભૂમિ ભય તકિત લોલ જર સાજર લર ધર વાત કરત નહ વહન થંભ ગય સકન તટની જલ વિબુધ દંત ભય વિકલ મેરુ ગિરિ ભય સુખલ બલ બ્રહ્માંડ યંડ હલ બલ વિપુલ ઝુંડ ઝુંડ નર પેલી જાર ચામુંડ રક્ત ભયમુંડ સૈ રિંગન કરન ખંડ ગસ તોલી કર કડર દંત કડ કડર ખપર ગન હડરન ખડરડ જર ધર ગર જર પડર ગડર ભેંકારં ગડરત લચક છિરા લડથડડ હડર દક દક નદ હાલત કંદ કુંગ દડ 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 વડત હલત દડડ પદ હુસકત હસ મસ્તક તબક નારદ હસત ધરની રસાચલ જાત જાત ચામુંડ પચક મંદ મુંડ સૈ રિંગન કડડ ઘાવ કિયા દંત કસ. ચનને મુંડને માટવા માટે થઈ અને જે જોગમાયાએ રૂપ ધારણ કર્યું હોય, મહિષાસુરનું કાંધ મરોડવા માટે જે જોગમાયાએ રૂપ ધારણ કર્યું હોય, ધૂમ્રાક્ષને ચપટીમાં ચોળવા જે જોગમાયાએ રૂપ ધારણ કર્યું હોય, કરુણતામાંથી આય છે રૌદ્ર રૂપમાં આવી ગયા ભાઈ. અને ગાંડી થઈ આને જેમ ડણક દીધી હોય એમ ખડખડાટ પોતાના ઘૂંઘટાનો ઘા કરી દાંત કાઢ્યા ભાઈ આજે. અને રાજાને કીધું, આય સાંકડા વાળા, અમારા ચારણોના સતના પારખા ન લેવાય. તારે મને દાંત કઢાવાતા ને મારા ધણીની વાહે, લે આ બે દાંત કાઢ્યા, પણ એક વસ્તુ લખતી લે, આજ હસીને બોલી હોલ કે તને હોનંગની હામી મળે પછી બોલું નહીં એકેય બોલ, તારી સાતી ફાટશે. સાંકડા જા બાપ, વધારે હું બોલતી નથી, ચારની દીકરી છું, બીજું તો હું કહું તને. મારા ધણીના અગ્નિ સંસ્કારમાં હુરજનો દીકરો થઈ અને ભાગ લેવાને બદલે મારા ધણીના મળદાને બાળવાની વાતો કરીને મને દાંત કઢાવ્યા ત્યાં જ જાતે મને દાંત કઢાવ્યા છે ને, તારે એકનો એક હોનંગ નામનો દીકરો છે, એની નનામી સામે મળશે ત્યારે તને ખબર પડશે કે દુનિયામાં દુઃખ કોને કહેવાય અને રોણું કોને કહેવાય. પણ સાંકડા વાળાને વેણ લાગી ગયા, હસીને બોલી હોલ, હોનંગની હામી મળે બોલું ને બીજા બોલ, હવે તારી સાથી ફાટશે સાંકડા. હૈયાની માલ પર શબ્દો ઘોળતા જાવે, જા જા છાની માની, મારા દીકરાને હરાપ દે છે, મારો દીકરો તારા કહેવાથી મરી જાય. જોયા તારા સત ને જોઈ તારી માતાજીયું. ઓડે આંખ્યું ગેલી સાંકડા વાળાને. અને ભાઈ ગામના પાદરમાં હાંકરોળામાં જ્યાં દાખલ થયો, અહીંયા આઈના મોઢામાંથી શબ્દ નીકળવા હસીને બોલી હોલ, ત્યાં તો ખોનગની હામી મળે. અને ત્યાં ગામના પાદરમાં રાજાના સાંકડાવાળાના એકના એક દીકરા હોનંગને હરદસ થયો. આમ ગામના પાદરમાં નજર કરીને જોયું પણ ત્યાં તો પોતાના કુંવર સર્પદંશથી તરફડે છે. આ હોલના શબ્દો સાચા ઠર્યા. સાંકડાવાળાએ ઘોડા ઉપરથી પડતું મૂક્યું. ભાઈ, પોતાના કુંવરનું માથું છેલ્લી વાર ખોળામાં લઈ લીધું, વાંકડિયા જુલ્ફામાં હાથ ફેરવ્યા અને સાંકડાવાળાએ દુહો કીધો કે હે હોલ, હે આઈ, મારી ભૂલ થઈ ગઈ. સંસારમાં દુઃખ કેને કહેવાય એ મને આજ દી સુધી ખબર નહોતી. આજ મને ખબર પડી કે દુઃખ કોને કહેવાય. આજ મને વેદનાની ખબર પડી. મારો દીકરો મારે નજરની સામે વયો જાય છે અને હું એને રોકી નથી શકતો. મારા દીકરાને હું મરતો બચાવી નથી શકતો. આજ મેં જોયું દુઃખ કોને કહેવાય. અમે સર્વો સંસાર, અરે તમે મોકલ્યું મેલી કરી, હું તો કિસે બંધાવું પાળ, આજ મારે સાયર ફાટ્યો ઈ સાંખડા. સાંકડા વાળો દરબાર કહે છે કે સંસારના માનવીઓ, મારી ભૂલ થઈ, આજ સુધી મને ખબર નહોતી મોત શું કહેવાય, રોણું શું કહેવાય મને ખબર નહોતી, પણ આ હોલના શબ્દો સાચા પડ્યા. હું મારા રાજમાંથી રોવાનો નિયમ ઉપાડી લઉં છું. સૌ રૂવો સંસાર મોકલ્યું મેલી કરી, હું કિસે બંધાવું પાળ, આજ મારે સાયર ફાટ્યો સાંકડા. સાંકડાવાળા દરબારને શાયર છે એ હયાની મલપાથી એમ કહેવાય છે એક વેદનાની ધાર થાય છે, આહુડાની ધાર થાય છે. કે છે કે એકનો એક દીકરો આ હોલના હરાપ લાગવાથી વયો ગયો. આ હોલે સાંકડાવાળાનું રાજ મૂકી દીધું, પોતાના ધણીના અગ્નિ સંસ્કાર કરી અને વાંકાનેરની પાસે આવી અને આઈએ જીવતા હમાત પોતાના ધણી રાજદેવ માધલની પાસે લઈ લીધી. અને આજે પણ આ હોલનું મંદિર વાંકાનેર પાસે આ હોલની પૂજા થાય છે અને આ હોલ પૂજાય છે. ત્યારે એના માટે ચારણી સાહિત્યનો દુહો એમ કે છે, પણ તે દીધા બલિયાળી ધૂણતી એ ઓલી હાલી જો રમવા હોલ. અણવટ પાય ધણાણ ઘૂઘર નાક ન નરમલી, સિંદૂર તિલક ભાલ સીડ માળા સાંકળી વાળી એમ કાજળ કાન હુલ્લર ધૂપ ગગરા ધમધમે એ હોલ માડી ભેર રાખે સાધ જાપે આસ મેરે માડી સાધ આપે આસ મેરે માડી સાધ આપે આસ મે.